જાંબુઘોડાના નારકોટ બસ સ્ટેન્ડ પાસે રોડ ઉપર પડેલા ખાડાને લઈ 24 કલાકમાં બે અકસ્માતો સર્જાયા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે રોડ ઉપર નારકોટ બસ સ્ટેન્ડ પાસે રોડ ઉપર પડેલા મોટા ખાડામાં પડી જવાથી 24 કલાકમાં બે અલગ અલગ અકસ્માતો સર્જાયા હતા, જેમાં બાઇક સવારને રોડ ઉપરના ખાડાઓમાં પાણી ભરાયેલા હોવાથી દૂરથી ખાડો ન દેખાતા એક બાઇક સવાર રાત્રિના સમયે પટકાયો હતો, જે જાંબુઘોડા તાલુકાના રામપુરા ગામનો હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે જેને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જ્યારે આજે પણ 28/8/2024ના રોજ દિવસે 4 વાગ્યાની આસપાસ માલુ ગામના એક બાઇક સવાર કે જેઓ પાવાગઢ દર્શન કરી પરત ફરતા હતા, તેમને નારકોટ પાસેના રોડ ઉપર પડેલા ખાડાને લઈ બાઇકનો અકસ્માત થતાં બાઇક ઉપર બેઠેલા ત્રણમાંથી બાઇક ચાલક તેમજ મોટરસાયકલ ઉપર સવાર છોકરીના હાથમાં તેમજ પગમાં નાની મોટી ઇજાઓ થતાં બંને ઇજાગ્રસ્તોને રસ્તે જતા રાહદારીની કાર મારફતે સારવાર અર્થે જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા. જેમાં નારકોટ બસ સ્ટેન્ડવાળા ભાગમાં દર વર્ષે ચોમાસા દરમિયાનમાં મોટા પ્રમાણમાં ડુંગરનું પાણી રોડ ઉપર થઈ પ્રસાર થતું હોય છે. આ પાણીના નિકાલમાં લાઇન કે કાંસ બનાવવામાં આવે તો રોડનું ધોવાણ થઈ ખાડા પડતા અટકી અને નાના મોટા અકસ્માતો થતા અટકે તેમ છે.